ભરૂચ આમોદ નેશનલ હાઇવે નંબર ચોસઠ પર આમોદ નગરપાલિકાની ઘોર બેદરકારીએ પ્રજાને મરણ પથારીએ મૂકી છે છેલ્લા વીસ દિવસથી સર્વિસ રોડ પર પંદરથી વીસ ફૂટ ઊંડો ખાડો ખુલ્લો પડ્યો છે જે નગરપાલિકાના શાસકોની નિષ્ક્રિયતાનો જીવન પુરાવો છે આ ખાડો એટલો ખતરનાક છે કે સ્થાનિક લોકો કટાક્ષમાં કરી રહ્યા છે કે આને પુરાવા માટે અમેરિકાથી એન્જિનિયરો બોલાવવા પડશે નગરપાલિકા ફાઇલોમાં કરોડોના ખર્ચા બતાવી રહી છે પરંતુ હકીકતમાં નાગરિકોના જીવને જોખમમાં મૂકી રહી છે પશુઓ પણ માંડ ખારા માટે પસાર થાય છે જ્યારે બાઇક સવારો અને રાહદારીઓ ધૂળની ડમડીઓથી બચવા માટે મોડા પર કપડાં બાંધીને મુસાફરી કરવા મજબૂર બન્યા છે આ ખાડો રાત્રે કે દિવસે કોઈ વાહનને ગડી જાય તો તેની જવાબદારી કોની શું તંત્ર મોતા અધિકારીઓ કે પછી નગરપાલિકાના ચામડીના જાળા સંચાલકો સ્થાનિક લોકોનો આક્રોષ સ્પષ્ટ છે કે જ્યારે વરસાદ પડે ત્યારે કામના બહાના મળે છે અને વરસાદ બંધ થાય પછી તંત્ર કુંભકર્ણની ઊંઘ માળી રહ્યું છે આમોદ નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગની આ બેદરકારીને કારણે હાઈવે પર વારંવાર અકસ્માતો સર્જાય છે ફાઇલોમાં કામ પૂરું બતાવીને ખિસ્સા ભરનારા સંચાલકો